કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું Khedut Mitro Mahitgar Bano YouTube ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રોને ડાયરેક્ટ ઉપયોગી થાય તેવા આપણે ખેતીવાડી, પશુપાલન, કોઠાસૂઝ, દેશી જુગાડ જેવા અનેક વિડીયો આપણે બનાવી છે અને અમે પોતે ખેતીવાડી અને પશુપાલન સાથે પ્રત્યક્ષ સંકળાયેલા હોય, અનુભવનો નિચોડ છે તે તમારી સમક્ષ આપણે વિડીયો બનાવીને મૂકી છીએ. અને આપણે હંમેશા કે કહેતા રહીએ છીએ કે તમે જે મિત્રો ખેડૂત મિત્રો વોટ્સએપ ગ્રુપના એડમિન હોય તે તમે વોટ્સએપ ગ્રુપ ચલાવતા હો તો તેમાં અમારો Khedut Mitro Mahitgar Bano YouTube ચેનલનો વોટ્સએપ નંબર છે નવ્વાણું જીરો ચાલીસ છેતાલીસ જીરો તેતાલીસ. ફરી એક વખત બોલી જાય, નવ્વાણું જીરો ચાલીસ છેતાલીસ જીરો તેતાલીસ. આ નંબરમાં અમને એડ કરજો, જેથી કરીને આપણે તમારી પાસે જે માહિતી હોય અથવા તો કોઈ પણ એવા ખેતીસભર વિડીયો હોય, આધુનિક ખેતી છે, પ્રગતિશીલ યુવા ખેડૂતોના વિડીયો કે આપણને ખેતીવાડીનું જાણવા મળે એટલા માટે આપણને મેસેજ છે તે મળતા રહે. અને અમે પણ તમે એડ કરેલા હોય અમને આ નંબર તો અમે પણ વિડીયોની લિંક છે તે મૂકી શકીએ અને આપણે માહિતીનું આદાન પ્રદાન કરી અને ખૂબ સારી એવી ખેતી કરી અને સમૃદ્ધ બની. ખેડૂત મિત્રો, આજે આપ જોઈ રહ્યા છો કે ખેડૂત મિત્રો કઠોળ છે, તેલીબિયાના પાકો છે, શાકભાજીના પાકો, અનેક પાકો છે તેનું વાવેતર કરતા હોય છે અને ખૂબ શારીરિક મહેનત કહેવાય ને કે અથાગ પરિશ્રમ કરીને ખેડૂત મિત્રો ખેતી પાકોનું વાવેતર કરી સારામાં સારું ઉત્પાદન લે અને આડેધડ જંતુનાશક દવાઓની પસંદગી ન કરી જે ભલામણ પ્રમાણે જંતુનાશક દવાઓનો જે છંટકાવ કરે અને ખેતી છે તેને નફાકારક બનાવે, ખેતી ખર્ચ ઘટાડે અને ખેતીમાંથી સારું એવું રોજગાર છે તે મેળવે, તેના માટે આપણી Khedut Mitro Mahitgar Bano YouTube channel હર હંમેશ ખેડૂતોને અવનવા મુલાકાતી વિડીયો તેમજ પાક સંરક્ષણને લગતા અનેક વિડીયો બનાવી ચૂકી છે. બસો પચાસથી વધુ વિડીયો આપણે ટૂંકા ગાળામાં તમારા લોકોના સાથ સહકારથી આપણે ખેડૂત મિત્રો સુધી પહોંચાડી શક્યા છીએ, તેનો આનંદ છે. આવા જ અવનવા પાકો વિશે આપણે સમયાંતરે સતત માહિતી પહોંચાડતા જ રહેશું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે કઠોળના પાકમાં ઘણા બધા રોગ જીવાતના પ્રશ્નો ખેડૂત મિત્રોને મૂંઝવતા હોય છે અને જે ખેડૂત મિત્રોએ કઠોળમાં ખૂબ જ અગત્યનું અને મહત્વનો પાક ગણી શકાય એવો તુવેરનો પાક રહ્યો છે અને તુવેરના પાકમાં રસ ચૂસીને નુકસાન કરતી જીવાતો તડતડિયા છે, મોલોમાસી છે, થ્રીપ્સ, સફેદ માખી, શીંગના ચૂસિયા, પાનકથીરી તેમજ રસ ચૂસીને નુકસાન કરતી જીવાતોનું નિયંત્રણ આપણે કઈ રીતે કરી શકાય તેના વિશે પણ આપણે વિડીયો બનાવશું. પરંતુ અત્યારે જે ખેડૂત મિત્રોએ તુવેરનો પાક લીધો છે અને શીંગો છે તે આવી ગઈ છે, તો એમાં પણ આપણે ઘણા બધા મૂંઝવતા પ્રશ્નો ખેડૂત મિત્રોને હંમેશા સતાવતા હોય છે કે ફૂલ અને શીંગોને નુકસાન કરતી જીવાતોમાં ખાસ કરીને લીલી ઈયળ છે, ભૂરા પતંગિયા, પીછિયું ફૂદું, કાબરી ટપકાવાળી ઈયળ અને શીંગની માખી, ગુલાબી ઈયળ જેવા અનેક પ્રશ્નો છે તે તુવેરના પાકમાં પણ ખેડૂત મિત્રોને મૂંઝવતા હોય છે. તો આજે આપણે ખેડૂત મિત્રો આ વિડીયોમાં વાત કરવી છે કે શીંગની માખી, જેને આપણે તુવેરના પાકમાં શીંગ માખી તરીકે પણ ઓળખી છીએ અને આ શીંગ માખીને કારણે ઘણું બધું નુકસાન છે તે ખેડૂત મિત્રોને ભોગવવું પડે છે. હવે શીંગની જે માખી છે તેની ઓળખ આપણે જાણતા હોય તો નિયંત્રણ ખૂબ સારી રીતે આપણે કરી શકીએ. તો તેની ઓળખમાં આપણે જો વાત કરી તો કે આ માખી છે તે ખેડૂત મિત્રો કાળી, ચળકતી, ઉપસેલી આંખોવાળી તથા ઘર માખી કરતાં કદમાં છે તે નાની અને પાછળનો ભાગ છે તે અંડાકાર હોય છે. ઈયળ ચોખાના દાણા જેવી સફેદ અને ત્રણ મીમી લંબાઈની હોય છે. હવે નુકસાન છે ખેડૂત મિત્રો, ખાસ કરીને જે આ માદા છે તે કૂણી શીંગો ઉપર કાણા પાડી ઈંડા મૂકે છે. ઈંડામાંથી નીકળેલ ઈયળ દાણામાં દાખલ થઈ તેની અંદર બોગદું એટલે કે ગેલેરી બનાવી ખોરાક લે છે. પરિણામે દાણા છે તે અવિકસિત રહી કોકડાઈ જાય છે અને ખેડૂત મિત્રોને ઘણું બધું આર્થિક નુકસાન છે તે ભોગવવું પડે છે. જે આપણે તુવેરમાં સિંગની જે માખી છે તેને લીધે ઘણું બધું નુકસાન ખેડૂત મિત્રો ભોગવે છે. ખેડૂત મિત્રો, આપણે ખૂબ જ સારી કંપનીનું બિયારણ લીધું હોય, જંતુનાશક દવાઓ ઘણી બધી છાંટી હોય અને જો રોગ જીવાત આપણે જે અવસ્થા છે તે અવસ્થાએ આપણે કાળજી થોડી ઘણી કાળજી રાખી તો ઘણો બધો ખેતી ખર્ચ આપણે હું માનું છું કે આપણે ઘટાડી શકીએ તેમ છીએ. કારણ કે ખાસ કરીને તુવેરમાં શીંગ માખીનો જો ઉપદ્રવ જોવા મળે તો જ આપણે છે તેનો દવાનો છંટકાવ છે તે કરવો જોઈએ. હવે અસરકારક નિયંત્રણ માટે આપણે ખાસ કરીને જો વાત કરી તો કે જે તુવેરની જે શીંગ માખી છે તેના નિયંત્રણ માટે શીંગોમાં નુકસાન જોવા મળે તો જ જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો. હવે કેવી દવા વાપરવી તો કે ખાસ કરીને મિશ્રણવાળી દવાઓ પણ બજારમાં મળે છે, જેમ કે ક્લોરાન્ટ્રા નિલીપ્રોલ નવ પોઈન્ટ ત્રણ ટકા અને લેમ્બડા સાઈ હેલોથ્રીન ચાર પોઈન્ટ છ ટકા ઝેડ સી અથવા ક્લોરાન્ટ્રા નિલીપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી અથવા ઇન્ડોક્ઝાકાર્બ ચૌદ પોઈન્ટ પાંચ ટકા એસસી અથવા લેમ્બડા સાઈહેલોથ્રીન પાંચ ટકા ઈસી અથવા લુફેન્યુરોન પાંચ ટકા ઈસી જેવી દવાઓ છે તેનો છંટકાવ કરીને આપણે સારામાં સારું નિયંત્રણ છે તે મેળવી શકીએ છીએ. આપણે જે રાસાયણિક જંતુનાશક દવાઓ બતાવી તેમાંથી કોઈ પણ એક જંતુનાશક દવા સારી કંપનીની કે જેને કહેવાય ને કે બ્રાન્ડેડ પ્રોડક્ટ સારામાં સારી સ્ટાન્ડર્ડતાવાળી કંપની જે છે તેની કોઈ પણ એક દવા પસંદ કરી અને નજીકના એગ્રોમાંથી મળી જાય તેવી દવા છે અને તેનો ડોઝ પણ એગ્રોવાળા મિત્રોને ત્યાં અલગ અલગ કંપનીઓની ઘણી બધી જંતુનાશક દવાઓ હોય છે, તેને કારણે તમે કઈ કંપનીની દવા લ્યો છો તેની ભલામણ પ્રમાણે એગ્રોવાળા મિત્રોને પૂછીને તમે જે આપણે બતાવી તેમાંથી કોઈ એક સારી જંતુનાશક દવા પસંદ કરી સારામાં સારું નિયંત્રણ તુવેરમાં જે સિંગ માખી આવે છે તેના નિયંત્રણમાં કરો અને સારામાં સારું ઉત્પાદન તમે લ્યો તેવી આપણે શુભેચ્છાઓ પાઠવીએ. ખેતી ખર્ચ આજે ઘણો બધો વધી રહ્યો છે, ત્યારે આપણે આવા જે ભલામણ પ્રમાણે જે દવાઓ છે તેની માહિતી આપણે ખેડૂત મિત્રો સુધી પહોંચાડી તો મને લાગે છે કે આપણે ખેતી ખર્ચ ઘણો બધો ઘટાડી શકીએ. ઘણા ખેડૂત મિત્રો આડેધડ પંપમાં ઘણી બધી દવાઓ છે તે વાપરતા હોય છે, પરંતુ જે જીવાતનું નુકસાન જે તે સમયે હોય ત્યારે તેવા પગલાં ભરીને આપણે ભલામણ પ્રમાણે જે જંતુનાશક દવાઓ છે તેનો છંટકાવ કરી તો ખૂબ સારું નિયંત્રણ આપણે ખેડૂત મિત્રો મેળવી શકીએ છીએ. અને આડેધડ દવાઓની પસંદગીને કારણે ખેતી ખર્ચ ઘણો બધો વધી જતો હોય છે. અમે ખેતી સાથે પ્રત્યક્ષ સંકળાયેલા હોય, ખેતીનો આપણે જેટલો અનુભવ છે તેટલી માહિતી તમારા સુધી આપણે સમયાંતરે આવા વિડીયો બનાવીને પહોંચાડતા જ રહી છીએ. ખેડૂત મિત્રો, આ વિડીયો હતો કે તુવેરમાં સિંગ માખીનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો છે તે આપણે સમયાંતરે તમારા સુધી પહોંચાડતા જ રહેશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ખરેખર સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી જ મળશું આવી નવી માહિતી લઈને નવા આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. Thank you ખેડૂત મિત્રો.